હું કમલ નિહાલાણી, અહીંયા ભુજમાં જ રહું છું. આપ સૌ જાણો છો કે હાલમાં છત્તીસગઢમાં બઘેલ કરીને એક વ્યક્તિ છે, જેણે અમારા સિંધી સમાજ માટે અને અમારા ઈષ્ટદેવ માટે ઘણું ખરાબ ખરાબ બોલ્યા છે. તો એનાથી અમારા સિંધી સમાજને ખૂબ જ આઘાત લાગ્યો છે, અમારી લાગણીઓ દુભાઈ છે. અને અમે સિંધી તો આમ તો શાંતિપ્રિય છીએ, વેપારી કમ્યુનિટી છીએ, અમે કોઈ ઉપદ્રવમાં માનતા નથી. એવી શાંત કમ્યુનિટીને ખોટી રીતે આમ છેડવું અને અપશબ્દો કોઈના પણ ઈષ્ટદેવ માટે કહેવું એ સ્વાભાવિક રીતે દુઃખ તો લાગે જ. તો એના માટે અમે લગભગ હિન્દુસ્તાનના તમામ જ્યાં પણ સિંધી ભાઈઓ છે એ લોકોએ પોતાની રીતે એનો દેખાવ કર્યો છે, એના માટે પોતાનો વિરોધ દર્શાવ્યો છે અને કલેક્ટરોને આવેદનપત્રો આપ્યા છે. એ રીતે અમે પણ એવી રીતે અહીંયા આવેદન આપ્યું છે અને કલેક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી છે કે આના માટે કાંઈક આના ઉપર એક્શન તો લેવું જોઈએ. ખાલી એફઆઈઆરથી કાંઈ નહીં થાય, એના ઉપર કાયદાકીય કાંઈ ને કાંઈક તો એક્શન લેવું જ જોઈએ અને તેથી જ અમને સંતોષ થશે. નકા તો સિંધીઓમાં ખોટી રીતે એનો જે આક્રોશ છે વધતો જશે અને એનો પરિણામ કાંઈ પણ આવી શકે, એટલે એ ધ્યાન દેવું જોઈએ. બહુ સારી રીતે અમને સાંભળ્યા અને હૈયાધારણા આપી અને કહ્યું કે અમે આગળ ધપાવશું, તમારી આ આવેદનને તમારે મોકલાવી દેશું, ગુજરાત સરકારમાં મોકલાવી દઈશું, ત્યાંથી પછી સેન્ટરમાં પહોંચી જશે. એની હૈયાધારણા એ આપી છે અને બહુ સારી રીતે અમને અટેન્ડ કર્યા એ લોકોએ. આગામી કાર્યક્રમમાં અમારા છે બીજી સંસ્થાઓ મોટી નેશનલ લેવલ ઉપર પણ અમારી બે ત્રણ સંસ્થાઓ છે, ભારતીય સિંધુ સભા છે કે બીજી બે ચાર સંસ્થાઓ છે, એ લોકો પણ તૈયારી કાંઈક ને કંઈક કરી રહ્યા છે. જે સારો પ્રતિસાદ નહીં મળે, સરકાર તરફથી કાંઈ કાર્યવાહી નહીં થાય તો કાંઈક ને કાંઈક તો કરશું, એ નક્કી છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.